નમસ્કાર, હું રિંકુ પ્રજાપતિ પબ્લિક ઇન્ડિયન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ આજના સમાચારની. આણંદ તથા ખેડા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી પશુઓની ચોરીઓ કરનાર ધોળકાના કુખ્યાત મકબૂલ સત્તાર મંસૂરી સહિત ત્રણ ઝડપાયા. આણંદ એલસીબી પોલીસની ટીમે બાતમીને આધારે ડભોઈ ચોકડીએ વોચ ગોઠવી ધોળકાના કુખ્યાત પશુચોર મકબૂલ સત્તાર મંસૂરી અને તેના બે સાગરીતોને ઝડપી લઈ આણંદ તથા ખેડા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી થયેલ પશુ ચોરીના દસ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે આ ત્રિપુટી પાસેથી છરા, કોશ જેવા હથિયારો તેમજ પિકઅપ ડાલું મળીને કુલ રૂપિયા નવ પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ જિલ્લામાં છેલ્લા થોડા સમયથી પશુ ચોરીના બનાવો સતત વધી રહ્યા છે, જેને ધ્યાનમાં રાખી આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જીજી જસાણીએ એલસીબી અને એસઓજી શાખાને સ્પેશિયલ નાઇટ પેટ્રોલિંગ કરી પશુચોર ટોળકીને પકડવાની સૂચના આપી હતી. જે અન્વયે એલસીબી પોલીસની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પશુચોર ટોળકીની માહિતી એકઠી કરી હતી, જેમાં બોલેરો પિકઅપ ડાલુ તથા ઇનોવા ગાડી લઈ આરોપીઓ ઢોર ચોરીઓ કરવા આવતા હોવાનું જણાઈ આવ્યું હતું. બીજી બાજુ ધોળકાનો મકબૂલ સત્તાર મંસૂરી તથા તેના સાગરીતો બોલેરો પિકઅપ ડાલુ લઈ સોજિત્રા વિસ્તારમાં ઢોર ચોરી કરવા આવનાર હોવાની ચોક્કસ માહિતી એલસીબી પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમે સોજિત્રા ચોકડી તથા ડભોઈ ચોકડી વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળું પિકઅપ ડાલુ સોજિત્રા ચોકડીએ આવતા પોલીસે તેને રોકવા ઇશારો કર્યો હતો. જોકે ચાલકે ડાલુ ઊભું રાખવાને બદલે ડભોઈ ચોકડી તરફ વગાડી મૂક્યું હતું, જ્યાં પહેલેથી હાજર એલસીબી પોલીસની ટીમે રોડ રેડ કોર્ડન કરી આ પિકઅપ ડાલુ રોક્યું હતું ને તેમાં સવાર મકબૂલભાઈ સત્તારભાઈ મંસૂરી, રહેઠાણ દમણવાડા, ક્ષત્રિય ઠાકોર સમાજની વાડી સામે, ધોળકા, જિલ્લો અમદાવાદ, વાહિદભાઈ ઉર્ફે બેરો ઇસ્માઇલભાઈ વોરા, રહેઠાણ લક્કી ગેરેજ પાછળ, ડેની સોસાયટી, ધોળકા, જિલ્લો અમદાવાદ, તેમજ શોએબ ઉર્ફે બિલ્લો યુસુફભાઈ ઘાંચી, રહેઠાણ બેકા ટેકરી સેવા સદન પાસે પાસે ધોળકા, જિલ્લો અમદાવાદની અટકાયત કરી. જોકે શારિક મહેબૂબભાઈ સૈયદ અને જુનેદ, બંને રહેઠાણ જુહાપુરા, અમદાવાદ, ભાગી ગયા હતા. પોલીસે આ પિકઅપ ડાલાના કેબિનની તલાશી લેતા તેમાં બે મોટા ધારદાર છરાઓ તથા એક મોટી કોસ મળી આવેલ અને પાછળના ભાગે ચેક કરતા મીણિયાની થેલીઓમાં દોરડા ભરેલા હતા તેમજ ડાલાની અંદરની સાઈડે કડા મારેલા હતા. આ અંગે પોલીસે સઘન પૂછપરછ કરતા તેઓએ ઢોર ચોરી કરવા માટે નીકળેલ હોવાનું ને અગાઉ આ વિસ્તારમાં ઢોર ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે બે ધારદાર છરા, લોખંડની એક કોશ, દોરડા, ત્રણ મોબાઈલ તેમજ પિકઅપ ડાલુ મળી કુલ રૂપિયા નવ લાખ પાંચ હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આરોપી મકબૂલભાઈ સત્તારભાઈ મંસૂરી અગાઉ ચોરી તેમજ પશુ પશુ ક્રૂરતાના વિવિધ તેર ગુનાઓમાં ઉમરેઠ, ભાલેજ, ખંભોળજ, નડિયાદ ટાઉન, ધંધુકા, ધોળકા રૂરલ સરખેજ પોલીસ મથક ખાતે પકડાયેલ છે. જ્યારે જ્યારે આરોપી શોહેબ ઉર્ફે બિલ્લો અગાઉ બગોદરા પોલીસ મથકમાં પશુ ક્રૂરતાના બે ગુનામાં પકડાયેલ છે. પકડાયેલ આરોપીઓ તથા તેના સાગરીતો સિલ્વર કલરની ઇનોવા ગાડી તથા પિકઅપ ડાલુ લઈ આવી ગ્રામ્ય વિસ્તારના રોડ પર છૂટા બાંધેલા ઢોરને ટાર્ગેટ કરી આજુબાજુમાં કોઈ જાગતું ના હોય તે જોઈ અને ઢોરને બાંધી દોરડું કાપી નાખી તથા કોસ વડે ખિલ્લો કાઢી નાખી ઢાળવાળી જગ્યાએ વાહન ઊભું રખાવી ઢોરને ધક્કાથી ચડાવી ઢોરને દોરડા વડે બાંધી દઈ ગુનો કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. આ સાથે આજના સમાચારને અહીં સમાપ્ત કરીએ છીએ.